एक सभ्य तरीके निमित्त निमित्ते हाजरी आपी આ લોકોએ આયોજિત રીતે મારી સાથે મગજમારી કરી મગજમારી કર્યા બાદ પોતે પણ અરજી આપી છતાં મારા લોકોએ દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ સાત લગાડી હાફ મર્ડર અને મને જે માથાબારે સાબિત કરીને બેસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે એમાં ભાજપ અને પોલીસ પ્રશાસન ખૂબ મોટો હાથ છે એમણે ખોટી ફરિયાદ કરી મને આ જેલમાં રાખ્યો છે પણ જે નામદાર હાઈકોર્ટે જે જામીન આપ્યા છે અમે આવકારીએ છીએ અને આ અવાજ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધાવતા રહીશું નામદાર હાઈકોર્ટે શરતી જામીન આપ્યા છે કે મારા મત વિસ્તારમાં મારે જવું નહીં

એના લીધે ઝપાઝપી થઈ અને ક્યાં કોઈ ત્રણસો લાગુ પડે એવો કોઈ ગુનો થયો નથી સીસીટીવી ફૂટેજ એ લોકો પર હતા એમણે જાહેર કરવા જોઈએ તે એમણે કર્યા નથી મહિલાને મેં અપશબ્દો બોલ્યા છે એવી વાત હતી એવો ક્યાંય બન્યું નથી મહિલાને અપશબ્દો મેં એક પણ શબ્દ એવો બોલ્યો નથી પણ હું જે રીતે ત્યાંથી ચૂંટામ છું લોકો મારી સાથે છે

એફઆઈઆર થયા પહેલાં પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલાં ફરિયાદ મેં આપી હતી પણ આજ દિન સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે ખૂબ આનંદ છે જેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ઢેડિયાપાડા સાથે મારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે મહાનગરપાલિકા મહાનગરપાલિકાને તાલુકા જિલ્લા પંચાયત ની જે ચૂંટણી તો આમ આદમી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે ચૈતરભાઈ મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્ન હોય એને આક્રમકતાથી ઉઠાવવા બદલ હવે જે તમારી ઉપર જે કાર્યવાહી થઈ રહી છે તો આપણે માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહત સરકાર જોઈ રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના હોય રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા સડક લઈને સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી એના લઈને જ હવે મોટા ફસાવી દેવામાં આવ્યો હતો